વોટ ચોરીને લઈને ગુજરાત કોંગ્રેસ દિલ્હીમાં મહારેલી યોજશે. ચૌદ ડિસેમ્બરના રોજ દિલ્હીના રામલીલા મેદાનમાં કોંગ્રેસ મહારેલી યોજશે. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું કે દેશના બંધારણે આપણને સૌને મતનો અધિકાર આપ્યો છે. કેટલાય સમયથી ચૂંટણી પંચ પર સવાલો ઉઠતા રહ્યા છે. રાહુલ ગાંધીએ તબક્કાવાર પ્રેસ કોન્ફરન્સો યોજી પુરાવા સાથે આક્ષેપ કર્યા, પરંતુ ચૂંટણી પંચે કાર્યવાહીના બદલે એફિડેવિટ માંગ્યું. ગુજરાતમાં પણ પૂર્વ તૈયારી વિના એસઆઈઆર કામગીરી શરૂ થઈ ગઈ અને પરિણામે આઠ બીએલઓના મોત થયા. આમ અનેક મુદ્દાઓને ઉજાગર કરવા હવે દિલ્હીમાં રેલી યોજશે.
મતદાર ચૂંટણી પંચની તટસ્થતા, નિષ્પક્ષતા, પ્રમાણિકતા અને પારદર્શિકતા પર વખતો વખત સવાલો ઉઠતા આવ્યા છે, વખતો વખત આક્ષેપો થતા આવ્યા છે અને એના સમર્થનમાં પુરાવા પણ અનેક વખત અપાવ્યા, તેમ છતાં એની પર કોઈ ધ્યાન પણ ના આપ્યું, કોઈ કાર્યવાહી પણ ના થઈ. પણ દેશના જનનાયક આદરણીય રાહુલ ગાંધીજીએ જે આખા દેશના લોકોના મનમાં જે શંકા હતી કે આ ચૂંટણી પ્રક્રિયાઓ ન્યાયિક અને પારદર્શક રીતે નથી થતી, મતદાર યાદીમાં ક્યાંક ને ક્યાંક ચેડા થઈ રહ્યા છે, ચૂંટણીઓને મેન્યુપ્યુલેટ કરવામાં આવે છે અને આખી જે લોકોના મનમાં શંકા હતી, ફરિયાદો હતી, જે આક્ષેપ હતા અને આખું ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટીની સરકારનું જે વોટ ચોરીનું નેક્સસ હતું, જે ગઠબંધન હતું, એ નેક્સસને ખુલ્લું પાડવાનું કામ રાહુલ ગાંધીજીએ કર્યું.